ડભોઈ તાલુકાના સીતપુર ગામે છેલ્લા કેટલાય સમયથી વીજ પુરવઠો ન ચાલતા ગ્રામજનોએ વીજ કંપનીની ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કર્યો હતો. ડભોઈ તાલુકાના સીતપુર ગામે છેલ્લા કેટલાય સમયથી વીજ પુરવઠો એટલી હદ સુધી ખોરવાઈ ચૂક્યો છે કે ત્યાંની પ્રજાને ક્યાંક અંધારપટ તો ક્યારેક ઉનાળાની ગરમીમાં શેકાવાનો વારો તો વળી ડીમફૂલ થતી લાઇટોને લઈ ગ્રામજનોના ઇલેક્ટ્રિક પ્રધાન્યો ક્યાંક બળી જવાની ઘટના તો ક્યાંક બગડી જવાની ઘટનાઓને લઈ સ્થાનિક નુકસાન પણ વારંવાર વેઠવાનો વારો આવી રહ્યો હોય. આ બાબતે ગ્રામજનો દ્વારા કેટલીક વાર મૌખિક રજૂઆતો કરવા છતાં પણ વીજ કંપનીના અધિકારીઓની ઊંઘ ઉડતી ન હતી અને ગામ હિતને ધ્યાનમાં લઈ કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં આવતો ન હતો. ત્યારે આજરોજ સવારથી જ વિફરાયેલા ગ્રામજનોએ મોટી સંખ્યામાં ડભોઈ ખાતે આવેલી વીજ કંપનીની કચેરી ખાતે આવી પહોંચી લેખિત રજૂઆત કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ વીજ કંપની ખાતે આવી પહોંચતા તેઓની રજૂઆત સાંભળવા કે લેખિત અરજી લેવાવાળા કોઈપણ સક્ષમ અધિકારી ન જણાતા વીજ કંપનીના પટાંગણમાં જ ગ્રામજનોએ ભારે સૂત્રોચ્ચાર કરી હંગામો મચાવી દીધો હતો. ગ્રામજનોના કહેવા મુજબ આમ તો સરકાર દ્વારા ગામડાઓમાં 24 કલાક લાઇટ મળી રહે તે માટે જ્યોતિ ગ્રામ્ય યોજના હેઠળ કરોડોનું આંધણ કરવામાં આવ્યું છે, જે જ્યોતિ ગ્રામજનોના તો ફુગ્ગા ફોડી નાસ્તો દાખલો ડભોઈના સીતપુર ગામે જોવા મળે છે. આ ગ્રામજનોએ ક્યાંક પણ 24 કલાક પૂરતી લાઇટ આટલા દિવસોથી સંપૂર્ણપણે મળી જ નથી. ક્યાંક ડીમ લાઇટ તો ક્યાંક એકદમ ફૂલ લાઇટ તો ક્યારેક સદંતર અંધારપટમાં જ રહેવાનો વારો આવે છે. હાઈ તેમજ લો વોલ્ટેજ થવાને કારણે તેઓના ઇલેક્ટ્રિક ધાન્યોમાં પણ ભારે નુકસાનીનો વેચવાનો વારો આવે છે. આ બાબતે કાં તો ગ્રામજનોને જેટલા પ્રમાણમાં વોલ્ટેજની જરૂર હોય એટલા પ્રમાણનો લોડ વધારી આપો અથવા તો આ ગ્રામના રોડના પ્રમાણમાં નવું ડીપી મૂકી ગ્રામજનોને આવી જ ધાંધિયાથી બહાર કાઢો એવી માંગ સાથે તેઓએ ભારે સૂત્રોચ્ચાર મચાવી હલ્લાબોલ કરી દીધો હતો અને આ ઘરે સક્ષમ અધિકારી આવી પહોંચ્યા બાદ તેઓએ લેખિત રજૂઆત કરતા મામલો ઠારે પડ્યો હતો.
અમારી એક જ માંગ છે કે સિદ્ધપુરનું કનેક્શન અમારે લાઇટ અલગ આલવી છે અમારે, કારણ કે સબસ્ટેશન જે જ્યારે ફાડ્યું તે જ્યારે એવું નક્કી કર્યું હતું કે સિદ્ધપુરને અલગ કનેક્શન આલવું. અત્યારે દિવસમાં 40થી 45 વાર ટ્રીપિંગ થાય છે, લાઇટ ગામમાં રહેતી નથી. જો લાઇટ અલગ અમને કનેક્શન આલવામાં નહીં આવે તો સદંતર સબસ્ટેશન અમે બંધ કરીશું.
ક્યાંથી આવ્યા છો?
આજથી સિદ્ધપુર ગામમાંથી.
કેટલા કેટલા લોકો આવ્યા છે?
આ બધા છે, દેખાય છે, લગભગ 40-50 જણ છે.
શું માંગ છે તમારી?
અમારે કનેક્શન અલગ કરવું છે, લાઇટ અમારા ગામ માટે અલગ આલવી, કારણ કે સબસ્ટેશન અમારા ગામની જમીન સંપાદન કરી છે તો અમારા ગામને કોઈ ફાયદો છે નહીં એનો.
તો શું કરશો આગામી?
અમને અલગ નહીં કરે તો અમે 10 દિવસ કે 15 દિવસમાં છેલ્લા અમે સબસ્ટેશન બંધ કરી દઈશું. બધું ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરવાની અમારી ગણતરી છે.
આજે જ કરી દઈશું લા 10.